ધાનેરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા વાસણ બોર્ડર પાસે ખાનગી બસમાંથી એક ઇસમ પાસેથી એમડી ડ્રગ્સ પકડાયું. ધાનેરા પોલીસ રાત્રે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળતા વાસણ બોર્ડર પર રાજસ્થાન તરફથી આવતી ખાનગી બસની તપાસ કરતા બસની અંદર બેઠેલ પરેશભાઈ પરમાનંદ ભુરજી સોની પાસેથી 42.84 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપાયું હતું. ટોટલ મુદ્દામાલ 4,34,440 આરોપી સાથે ઝડપી પાડ્યો હતો અને ધાનેરા પોલીસે ડ્રગ્સ ક્યાંથી લવાયું હતું અને ક્યાં લઈ જવાયું હતું અને કોને આપવાનું હતું એ દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ધાનેરા પોલીસ હંમેશા સક્રિય રહેતા અનેકવાર દારૂ ભરેલ ગાડી અને ડ્રગ્સ ઝડપી પાડવામાં પણ સફળ થઈ છે. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।